હાલો રમી તો ખરા, પણ પચાસ પચાસ હજાર પેલા ડિપોઝિટ બતાવો બે, પછી રમી.
એટલે આ ભાઈ કાંઈ કઈ લુખા થોડા છે. હાલે પચાસ હજાર ડિપોઝિટ હાલે.
હા, અહીંયા કાંઈ પૈસા વગરના છે આમને ભાઈ આવી કઈ રમવા હાર્યા પચાસ હજાર રૂપિયા મેં ક્યાં અહીંયા.
હાલો તો બસો બસો ચાલુ કરીએ. હાલો આ બસો મારા.
હાલો ભાઈ, એક બસો મારા.
આ બસો મારા.
હાલ ભાઈ
હાલો ભાઈ, હું બસો આવ્યો.
બસો આવ્યો. હાલો ભાઈ, હું પાંચસો આવ્યો.
તું આવી ગયો. પાંચસો આવ્યો એમ ને? હાલ પાંચસો હું આવ્યો.
હું હજાર આવ્યો. આજ
તમે હજાર આવ્યા? હાલો હું ભાઈ બે હજાર આવી ગયો. હાલો.
બે આવ્યો એમ ને? હાલ હું ત્રણ હજાર આવ્યો.
ત્રણ હજાર આવી જાય. અરે ના, બે માલી કે પાછી પાની કરતા ને સારું સોંટી જેવું લાગે છે. આ નાના લુખા કરીને ન મોકલે તો સારું કરે. હવે હું પેક મારે ને હાલવું.
આને હવે પાંચ હજારની ધમકી મારો તો વયો જા. હાલ ભાઈ, પાંચ હજાર આવ્યો.
એક તો વિયો ગયો છે અને આને એક મોટી ધમકી મારી દો તો આય વિયો છે. પાંચ આવ્યો એમ ને? હાલ દહ આવ્યો.
દસ આવ્યો. પણ મારી પાસે છેલ્લા દસ વધ્યા, દસ થી ખોલ નાખ.
ખોલાઈ નાખ્યો. અને સારું હશે તે જ ખોલાવ્યું છે ને. મારા જ ભાઈ ખાલી દહો જ છે, હું તો ધમકી મારતો હતો. લઈ લે ભાઈ, લઈ લે તું, મારે તો ન રમવું હોય.
એટલે ઓલો તો મેકીને વયો જો, તારી બાજી તો દેખાય ખાલી સપોઝ હતો. એટલે
એટલે ભાઈ રાયડું નાખમાં, રાયડું નાખમાં, આપણો બેનો ભાગ હો. હાલ હાલ, ભાગ પડ લે. હાલ હાલ, કઈ હાલ હાલ, તું એને કઈ કહેતો નહીં હો.
લાય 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 લાય, અડધા આપી દે.
હાલે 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 હાલ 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 હાલ, કઈ કઈ ભાઈ હાલ હાલ હાલ, જલ્દી જલ્દી, ઓલો આવી જાય.
મેળ આવી ગયો તું.
હાલ.